તો ગાઈસ, અહીંયા કને હેરસ્ટાઈલ હવે ઓપન કરે છે. અમે લોકો સવારના મસ્તી કરીએ છીએ ગાઈસ. હવે તો મસ્તી કરી કરીને હું પણ થાકી ગઈ ને જાનુ?
हम्म
હેરસ્ટાઈલ अच्छे से ઓપન કરના, ઠીક હે?
ठीक है।
સમજાયું કે નહીં સમજાયું?
समझाई।
अच्छे से करना लड़कियों।
अच्छा, एकदम।
તો ગાઈસ, હું ને પૂનમ દીદી જઈએ છીએ ઘર પે. કા પૂનમ દીદી?
हाँ हाँ, घर पे जा रहे हैं।
તો ગાઈસ, હવે હું, મમ્મી અને પૂનમ દીદી જઈએ છીએ ચોલી લેવા. ગાડી લઈને જવું પડે છે, કેમ કે પપ્પાજી લઈ ગયા છે અમારી એક્ટિવા. બાઇક બગડી ગઈ હતી પપ્પાજીની. આપ ચલ રહે હો ના કે ઉપર बैठ के आ रहे हो?
ऊपर जगह नहीं, नहीं तो बैठ जाऊँ ऊपर।
अच्छा, ऐसा, ઠીક है, ચલો.
हाँ।
ગાઈસ, પૂનમ દીદી બેસી ગયા છે, હવે મમ્મીજી આવે છે. કિધર પહોંચે મમ્મીજી?
पता नहीं।
ગાઈસ, મમ્મી આવતા નથી અને અહીંયા ગાડી આપણી વચ્ચો વચ્ચે છે. હમણાં કોઈક આવશે તો શું કરવાનું પૂનમ દીદી?
हाँ हाँ।
ક્યાં કરેંગે ફિર? આપ ઉઠા લેના ઇસે એક હાથ.
क्या गाड़ी?
હા, મમ્મીજી આવે છે, અરીસામાંથી દેખાય છે. આ રહ્યા, આવી ગયા, આવી ગયા.
आ गए, आ गए। इंतजार खत्म हुआ।
ઇંતજાર ખતમ હુઆ. મેડમ, કેમ મોડું કરો છો તમે?
સોરી બેટા.
હજી ભૂખ લાગી છે મને, જલ્દી હાલો ને.
ચલો, ફોન કરી દીધો એને.
હવ. તો ગાઈસ, આઉટફિટ લઈ લીધા છે મેં રેન્ટ ઉપરથી, કાશી ક્રિએશનમાંથી. ચલો ગાઈસ, મમ્મીજી ये ले લો ના. ચલો પૂનમ દીદી, ચલતે हैं.
चलो चलो।
ગાઈસ, તો રેન્ટલ આઉટફિટ જોઈતા હોય તો કાશી ક્રિએશનમાં મળી જશે. હાલો, આપણે જઈશું હવે.
हम्म चलो।
ઓનલી નવરાત્રીનું સ્ટોક છે ગાઈસ એમની માટે. ગાઈસ, તો હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. કા મમ્મીજી? હાલશે. ને પૂનમ દીદી જઈએ છીએ હવે. किधर जा रहे? पेट्रोल भराने जाएंगे पहले यार, गाड़ी में पेट्रोल नहीं है. ચલો ચલો ચલો. ગાઈસ, જાનુ લેવા આવી ગયા છીએ આપણે. જાનુ, તને ખોલતા એ નથી આવડતો દરવાજો?
हिम्मत नहीं है।
ખોલો તો હું ખોલું ને.
હે જાનુ?
તમે ખોલો તો હું અંદર આવું ને.
जोर लगाना चाहिए ना, खुला ही था, हमने तो नहीं किया था।
હા, સહી બાત હે. તો ગાઈસ, અત્યારે હું કરી રહી છું નવરાત્રીનું શૂટ અને મસ્ત ચોલી છે અમારા. દેખે ને, છે ને?
हाँ,
તો એકદમ મસ્ત ચોલી છે અને બધું પ્રિપરેશન થાય છે ગાઈસ શૂટનું. ચલો, હવે આપણે રેડી થઈ જઈએ ફટાફટ. સ્ટે ટ્યુન ગાઈસ. તો ફૂલ પ્રિપરેશન થાય છે શૂટની. જાનુ મેડમ, સરસ કરજો.
हाँ, સરસ સરસ.
ટીકો નાખીશ કે નહીં નક્કી નથી કે ક્યાં. હા હા, નહીં ડાલના હે મેરે કો.
નાખશો સારું લાગશે.
અચ્છા તો હે, અચ્છા તો હે.
હા, સારું લાગે. મેં ગુજરાતી બોલતી તો હિન્દી.
હા, સારો જ છે, સારો જ છે.
હા, આવું કહેવાય.
પણ મને ટીકો નથી ગમતો.
પણ તમને તમારા ઉપર સારું લાગશે.
મંજુ માસી શું કરે છે?
Birthday girl, happy birthday.
Thank you.
Manju માસી બેઠા હે, હાય.
Hi. ગોમી ખાતિર ગાડી હીરો હોન્ડા ખોજેલી. રીતિ સારું ગીત ગાસ તું તો.
અરે, મને પસંદ.
ચશ્મા અત્યારે લઈ લો, પાછળ લઈ લો.
પિમ્પલ આવે છે મને તો.
સાનું ત્યાંથી ચણિયો હાથમાં દે ને મને. એમની એમની એમ સાથે.
હોલીડે હોલીડે શૂટ કરો.
તો ગાઈસ, ફાઇનલી કારમાં બેસી ગઈ છું જેમ તેમ કરીને. હવે હું ને, હા, ડ્રાઈવર આવી ગયા છે, હવે અમે જઈએ છીએ.
ડ્રાઈવર પણ પહોંચી આવે છે. સોંગ જોઈ લો તમે સોંગ.
તો ગાઈસ, કેટલી બધી ટ્રાફિક છે અહીંયા કને. હવે ક્યારે ફાટક ખુલશે? અમારી સાથે જોડાઈ ગયા છે ભૂમિબેન. હાય રીતિ, ઉડાડ ને ગાડી, ઉડાડ ને.
ઉડતી નથી ને યાર, નકર તો.
ગાઈસ, અમે થાકી જાશું. હવે ક્યારે ખુલશે ફાટક?
બહુ ટ્રાફિક છે.
બહુ બધી. ગાઈસ, હવે અમારું શૂટ થઈ ગયું છે ડન. ફોટોગ્રાફર આ રહ્યા અમારા.
ડન.
હવે જઈએ છીએ અમે ઘર પે. ગાઈસ, તો શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને હું તો બહુ થાકી ગઈ છું. હવે આ બધું કાઢીશ ત્યારે શાંતિ થશે. કા રીતિ મેડમ? ગાઈસ, તો ફ્રેન્ડ્સ, મેગી પોઈન્ટમાંથી ઓસિયાની એકદમ સામે મેગી લઈને હવે અમે જઈએ છીએ.
હવે અમે ગુજરાતી ડાકલા વગાડશું.
હા, વગાડ વગાડ તું તારે વગાડ.
માતાજી ભેગા છે.
ભૂમિબેન ને હવે અમે અહીંયા ઉતારી જઈશું. Bye bye. ચલો ગાઈસ, હમ ચલતે હૈ અભી. ચલો બેનજી હવે.
ચલો.
રિધિબેન આવજો, આવજો મંજુ માસી.